ઊંઝાના ઇન્ચાર્જ પીઆઈ જેપી સોલંકીનો સપાટો જોવા મળ્યો છે. મહેરવાડા કોડા રોડ ઉપરથી વિદેશી દારૂનું કટિંગ ઝડપી પાડ્યું છે. ઊંઝાના ઇન્ચાર્જ પીઆઈ જેપી સોલંકી અને તેમની ટીમે તાલુકામાં મોટો સપાટો બોલાવ્યો છે. બાતમીના આધારે કોડા મેરવાડા રોડ ઉપરથી રેડ કરતા વિદેશી દારૂનું મસ્ત મોટું કટિંગ ઝડપી પાડ્યું છે. પોલીસે રેડ કરતા વિદેશી દારૂની 4280 બોટલ, કિંમત રૂપિયા 13,78,000, જ્યારે એક પિકઅપ ડાલુ 3 લાખ મળી કુલ 16,82,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. કટિંગ કરી રહેલા ત્રણ ઇસમો હાજર ન મળી આવતા તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરીને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સમગ્ર રેડ દરમિયાન ઇન્ચાર્જ પીઆઈ જેપી સોલંકી અને તેમની ટીમની સરાહનીય કામગીરી સામે આવી છે. Bureau report, Unjha.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.